રીબડાનો વતની છું, માજી ધારાસભ્ય છું, માજી તાલુકા પ્રમુખ છું અને માજી સરપંચ છું. હાલમાં લોકસભાની પોરબંદરની સીટ ઉપર ઊભેલા રમેશભાઈ ભાજપમાંથી ટિકિટ ઉપરથી લડે છે ચૂંટણી. તેઓના સમર્થનમાં હું આજે જાહેર કરું છું કે ભાજપને મત આપવા મારા ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, ઓલ ગુજરાતના, ગોંડલ તાલુકા રાજપૂત સમાજના તેમજ તેર તાસરીના લોકો એટલે કે ભરવાડ, કોળી, વાઘરી, ભંગી, હરિજન તમામ બેકવર્ડ ક્લાસને હું આહવાન કરું છું, વિનંતી કરું છું કે તેઓનો મત ભાજપને આપી અને મજબૂતમાં મજબૂત જે નરેન્દ્ર મોદી સાહેબ છે તેમને વધુ મજબૂત બનાવે એવી હું અપીલ કરું છું. હું નિવૃત્ત થઈ ગયો તો બ્યાસી વર્ષ મને થયા છે. મારી નિવૃત્તિ લાઈફ જીવતો હતો એમાં અચાનક કોંગ્રેસે મારા કુટુંબીજનો ઉપર, મારા કુટુંબના સભ્યો ઉપર, માજી ધારાસભ્યો ઉપર, ડેપ્યુટી કલેક્ટરો ઉપર ખોટા આક્ષેપો કરી અને ખોટા કેસો કર્યા, જેનાથી તેઓએ સૂતા સાપને જગાડ્યો છે, નિંદ્રામાં બેઠેલા સિંહને જગાડ્યો છે. અને એટલા માટે અચાનક જ આ મને કોઈએ કીધું નથી, કોઈના કહેવા થકી, કોઈના દબાણ થકી હું આ ભાજપને ટેકો નથી જાહેર કરતો. બિનશરતી હું ભાજપને આજથી ટેકો જાહેર કરું છું અને વધુમાં વધુ મોદી સાહેબને ચૂંટે અને મોદી સાહેબને ભાજપના મત ઉપર તેમના સમર્થકોને, તેમના તમામ દેશના લોક લોકસભાના મેમ્બરોને ભાજપને મત આપે એવું મારા સમર્થકોને, મારા મિત્રોને, મારા સગાવાલાઓને, મારા સ્નેહીઓને અને મારા સમાજને હું ફરીને વિનંતી કરું છું. છેલ્લી છેલ્લી આમ છેલ્લામાં છેલ્લી મારી વિનંતી છે કે મારી ઉંમર થઈ છે, હવે પછીની ચૂંટણીમાં હું હોઈશ કે નહીં હોઉં તો પણ આ છેલ્લું હું એવી વિનંતી કરું છું કે ભાજપને વધુમાં વધુ મત અપાવી અને મોદી સાહેબને વધુ મજબૂત કરે એ જ મારી નેમ છે અને મારો ભાજપને બિનશરતી ટેકો આજથી જાહેર કરું.